જ્યારે કોઈ પણ વ્યક્તિને એસિડિટી થાય ત્યારે તેને સામાન્ય રીતે એન્ટાસિડ નામની દવા લેવાનું કહેવામાં આવે છે. એન્ટાસિડ, અને આ એન્ટાસિડ દવા સામાન્ય રીતે બેઝ છે. તેવી જ રીતે જ્યારે તમને મધમાખી ડંખ મારે, જ્યારે તમને મધમાખી ડંખ મારે ત્યારે લોકો તેના પર તમને ટૂથપેસ્ટ લગાવવાનું કહે છે અને તે પણ સામાન્ય રીતે બેઝ છે અને તેથી પછી તમને થોડો આરામ મળે છે. તો જુઓ કે અહીં એક સામાન્ય બાબત થઈ રહી છે. જ્યારે તમને એસિડિટી થાય ત્યારે તમારા જઠરમાં એસિડનું પ્રમાણ વધી જાય છે અને જ્યારે તમે એન્ટાસિડ લો, એટલે કે જ્યારે તમે બેઝ લો, ત્યારે આ એસિડ અને બેઝ એકબીજાની અસરને દૂર કરે છે અને પરિણામે તમને આરામ મળે છે. તેવી જ રીતે જ્યારે તમને મધમાખી ડંખ મારે ત્યારે તમારા શરીરમાં એસિડનો પ્રવેશ થાય છે, જેના કારણે તમારી ચામડી બળે છે. પરંતુ જ્યારે તમે તેના પર ટૂથપેસ્ટ અથવા બેકિંગ સોડા લગાવો, જે બંને બેઝ છે, તો અહીં એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને તે એકબીજાની અસરને દૂર કરે છે અને પછી તમને આરામ મળે છે. તો અહીં આ બંને વચ્ચે સામાન્ય બાબત એ છે કે એસિડ અને બેઝ એકબીજાની અસરને દૂર કરે છે. હવે તે કઈ રીતે થાય છે તે જોઈએ. તેના માટે હું એક ઉદાહરણ લઈશ. ધારો કે આપણી પાસે એક એસિડ છે HCl અને હવે આપણે તેની પ્રક્રિયા બેઝ સાથે કરાવીએ છીએ. અહીં આપણી પાસે બેઝ તરીકે NaOH છે. હવે જ્યારે આપણે આ HCl ને પાણીમાં નાખીએ ત્યારે HCl તેના આયનોમાં વિયોજિત થાય છે. પરિણામે આપણને H+ ion અને Cl- ion મળે છે. તેવી જ રીતે જ્યારે આપણે NaOH ને પાણીમાં નાખીએ ત્યારે તેનું પણ તેના આયનોમાં વિયોજન થાય છે. પરિણામે આપણને Na+ અને OH- આયન મળે છે. હવે જ્યારે આપણે આ બંનેને ભેગા કરીશું તો ત્યાં આપણને દ્વિવિસ્થાપનની પ્રક્રિયા જોવા મળશે. આયનો પોતાના સ્થાનની અદલાબદલી કરશે અને જોઈએ કે તેના કારણે આપણને શું મળે છે. અહીં આ જે સોડિયમ આયન છે તે ક્લોરાઇડ આયન તરફ આકર્ષાય છે. પરિણામે આપણને સોડિયમ ક્લોરાઇડ એટલે કે NaCl મળે છે, જે એક ક્ષાર છે. તેને આપણે સામાન્ય મીઠું કહીએ છીએ, જેનો ઉપયોગ આપણે ખાવામાં કરીએ છીએ. તેવી જ રીતે OH- ion H+ ion સાથે આકર્ષાય છે અને પરિણામે આપણને પાણી મળે છે. તેથી અહીં નિપજ તરીકે પાણી પણ મળશે. તેથી આપણે અહીં કહી શકીએ કે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને આપણને ક્ષાર અને પાણી મળે છે. સૌથી મજાની વાત એ છે કે અહીં આ બંને નિપજ તટસ્થ છે. તેઓ એસિડિક પણ નથી અને બેઝિક પણ નથી. હવે તમે કહેશો કે આ NaCl તટસ્થ છે, તે એસિડિક કે બેઝિક નથી, એવું તમે કઈ રીતે કહી શકો? પાણી વિશે આપણે જાણીએ છીએ કે તે તટસ્થ હોય છે, પરંતુ હું NaCl વિશે ચોક્કસ કઈ રીતે કહી શકું? યાદ કરો કે આપણે એસિડને એ રીતે વ્યાખ્યાયિત કરીએ છીએ કે તે જલીય દ્રાવણમાં H+ આયનની સાંદ્રતામાં વધારો કરે છે. જ્યારે આપણે HCl ને પાણીમાં નાખીએ ત્યારે H+ આયનનું પ્રમાણ વધી જાય છે. તેવી જ રીતે બેઝ એવા સંયોજન છે કે જ્યારે તેમને જલીય દ્રાવણમાં મિશ્ર કરવામાં આવે તો તેઓ OH- આયનની સાંદ્રતામાં વધારો કરે છે. માટે જ્યારે આપણે NaOH ને પાણી સાથે મિશ્ર કરીએ ત્યારે OH- આયનનું પ્રમાણ વધી જાય છે. હવે જ્યારે આપણે NaCl ને પાણી સાથે મિશ્ર કરીએ તો તે H+ આયનની સાંદ્રતામાં વધારો કરતો નથી કે OH- આયનની સાંદ્રતામાં પણ વધારો કરતો નથી. પરિણામે તે તટસ્થ છે. આમ જ્યારે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થાય ત્યારે તેઓ એકબીજાની અસરને નાબૂદ કરે છે અને આપણને તટસ્થ સંયોજન આપે છે. આપણને નિપજ તરીકે ક્ષાર અને પાણી મળે છે. હવે તમને વધુ સમજણ પડે તેના માટે હું એક બીજું ઉદાહરણ લઈશ. હું એસિડ તરીકે HCl ને જ લઈશ. જ્યારે આપણે તેને પાણી સાથે મિશ્ર કરીએ ત્યારે HCl નું પાણીમાં વિયોજન થાય છે. પરિણામે આપણને H+ ion અને Cl- ion મળે છે. પરંતુ હું અહીં બેઝ તરીકે બીજું સંયોજન લઈશ. હવે હું અહીં બેઝ તરીકે CaOH twice એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ લઈશ. જો તેને પાણી સાથે મિશ્ર કરવામાં આવે તો તેનું આયનોમાં વિયોજન થાય છે. પરિણામે આપણને Ca2+ ion અને OH- 1 આયન મળે છે. અહીં મને OH- આયન મળે છે, તેથી આપણે કહી શકીએ કે આ બેઝ છે. હવે જો તેમની વચ્ચે પ્રક્રિયા થાય તો આપણને દ્વિવિસ્થાપન જોવા મળશે. આયનો પોતાના સ્થાનની અદલાબદલી કરે. હવે અહીં આ કેલ્શિયમ આયન ક્લોરાઇડ આયન સાથે આકર્ષાય છે. પરિણામે આપણને કેલ્શિયમ ક્લોરાઇડ મળશે, જે CaCl2 છે. તેમજ OH- ion H+ ion સાથે આકર્ષાય છે. પરિણામે આપણને પાણી મળે છે. હવે હું ઝડપથી આ રાસાયણિક પ્રક્રિયાને સંતુલિત કરીશ. અહીં આપણી પાસે નિપજ બાજુ બે ક્લોરીન છે, તેથી અહીં પ્રક્રિયક બાજુ બે લખીએ. તેવી જ રીતે અહીં પ્રક્રિયકની બાજુ બે હાઇડ્રોજન અને અહીં આ બીજા બે હાઇડ્રોજન છે, એટલે કે કુલ ચાર હાઇડ્રોજન છે. જ્યારે નિપજ બાજુ ફક્ત બે જ હાઇડ્રોજન છે, માટે અહીં પણ બે લખીશ. હવે બે ઓક્સિજન અને અહીં પણ બે ઓક્સિજન છે અને બંને બાજુ એક કેલ્શિયમ છે. આમ આપણી રાસાયણિક પ્રક્રિયા સંતુલિત થઈ ગઈ છે. અહીં પણ આપણે જોઈ શકીએ કે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને ક્ષાર અને પાણી મળે છે. અહીં પણ આ બંને તટસ્થ સંયોજન છે. તેનો અર્થ એ થાય કે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને તેઓ એકબીજાની અસરને દૂર કરે છે. પરિણામે આપણને તટસ્થ સંયોજન મળે છે. અહીં આ કેલ્શિયમ ક્લોરાઇડ એક ક્ષાર છે. ક્ષાર સામાન્ય રીતે એવા સંયોજનો છે જે આયનના બનેલા હોય છે. અહીં કેલ્શિયમ ક્લોરાઇડ એ Ca+2 અને Cl-1 આયનનું બનેલું છે. તેવી જ રીતે અહીં સોડિયમ ક્લોરાઇડ Na+1 અને Cl-1 આયનનું બનેલું છે. અને ક્ષાર ત્યારે જ બને છે જ્યારે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થાય છે.
આમ અહીં તારણ એ છે કે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને આપણને ક્ષાર અને પાણી મળે છે. આપણને અહીં નિપજ તરીકે તટસ્થ સંયોજન મળે છે. અહીં એસિડ અને બેઝ એકબીજાની અસરનો નાશ કરે છે અને પરિણામે આપણને તટસ્થ સંયોજન આપે છે. અને આ જ કારણે આપણે આ પ્રકારની પ્રક્રિયાઓને તટસ્થીકરણની પ્રક્રિયા કહીશું. તટસ્થીકરણની પ્રક્રિયા એટલે કે ન્યુટ્રલાઇઝેશન રિએક્શન. પછીથી તમે ભણશો કે કેટલાક ક્ષાર એસિડિક અથવા બેઝિક હોય છે. તેઓ તટસ્થ જ હોય એવું જરૂરી નથી, પરંતુ અત્યારે આપણે તેના વિશે વાત કરીશું નહીં. હવે અહીં હું તમને એક પ્રશ્ન પૂછીશ. તમને આપવામાં આવ્યું છે કે કોઈક સંયોજન X NaOH સાથે પ્રક્રિયા કરે છે અને આપણને ક્ષાર તેમજ પાણી આપે છે. તો શું તમે આ X વિશે કંઈ પણ કહી શકો? વિડિયો અટકાવો અને તેના વિશે જાતે જ વિચારો. આપણે હવે તે સાથે મળીને જોઈશું. આપણને એક પ્રક્રિયક તરીકે NaOH આપેલું છે અને આપણે જાણીએ છીએ કે NaOH એ બેઝ છે. આપણને અહીં નિપજ તરીકે ક્ષાર અને પાણી આપેલા છે. તેથી આપણે X વિશે ચોક્કસ રીતે એ કહી શકીએ કે તે એસિડ હોવો જોઈએ. તે કયો એસિડ છે તે હું જાણતી નથી, પરંતુ તે ચોક્કસપણે એસિડ હોવો જોઈએ. હવે તેવી જ રીતે હું તમને બીજો પ્રશ્ન આપીશ. અહીં H2SO4ની પ્રક્રિયા કોઈક સંયોજન Y સાથે થઈ રહી છે અને પરિણામે આપણને ક્ષાર અને પાણી મળે છે. આપણે જાણીએ છીએ કે આ H2SO4 acid છે, તેથી અહીં આ Y base હોવો જોઈએ, કારણ કે તો જ આ બંને વચ્ચે પ્રક્રિયા થઈને આપણને ક્ષાર તેમજ પાણી મળી રહ્યું છે. આમ આનો ઉપયોગ એસિડ અને બેઝને વ્યાખ્યાયિત કરવા માટે થાય છે. જો એસિડ કોઈક સંયોજન સાથે પ્રક્રિયા કરે અને પરિણામે આપણને ક્ષાર તેમજ પાણી મળતું હોય તો તે સંયોજન બેઝ હશે, અને જો બેઝ કોઈ સંયોજન સાથે પ્રક્રિયા કરતું હોય જેના પરિણામે આપણને ક્ષાર તેમજ પાણી મળે તો તે સંયોજન એસિડ હશે. હવે આપણે આ સમાન બાબતનો પ્રયોગ જોઈએ. મેં અહીં પાત્રમાં બેઝ NaOH ને લીધું છે અને તે ગુલાબી દેખાઈ રહ્યું છે. તેનું કારણ એ છે કે મેં તેમાં સૂચક તરીકે ફિનોલ્ફથેલિનને ઉમેર્યું છે. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ કે જ્યારે આપણે ફિનોલ્ફથેલિનને બેઝમાં ઉમેરીએ ત્યારે તેનો રંગ ગુલાબી થાય છે, અને જો આપણે ફિનોલ્ફથેલિનને એસિડ અથવા તટસ્થમાં ઉમેરીએ તો તેનો રંગ બદલાતો નથી. હવે હું અહીં આ પાત્રમાં ડ્રોપર વડે HClના કેટલાક ટીપા ઉમેરીશ. તમે કલ્પના કરી શકો કે શું થશે. HClનું દરેક ટીપું NaOHના દરેક ટીપાને તટસ્થ કરે છે, પરંતુ તમે અહીં જોઈ શકો કે આપણે NaOHને વધારે પ્રમાણમાં લીધું છે, માટે તેને સંપૂર્ણ રીતે તટસ્થ થવા માટે સમય લાગશે. આપણે થોડું વધારે HCl ઉમેરીએ અને હવે તમે જોઈ શકો કે તેનો રંગ દૂર થઈ ગયો છે. તેથી હવે હું કહી શકું કે આ પાત્રમાં બેઝ હાજર નથી. પાત્રમાં એસિડ અને બેઝનું પ્રમાણ એક સમાન છે અને તેઓ એકબીજાની અસરનો નાશ કરે છે. અને હવે આપણી પાસે પાત્રમાં તટસ્થ નિપજ છે.
આશા છે કે તમને આ સમજાઈ ગયું હશે. હવે આપણે આ વિડીયોમાં જે શીખી ગયા તેનું ઝડપથી પુનરાવર્તન કરી લઈએ. આપણે શીખી ગયા કે જ્યારે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થાય ત્યારે આપણને નિપજ તરીકે શું મળે છે અને આપણે સામાન્ય રીતે આ પ્રક્રિયાને શું કહીએ છીએ.